નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદમા 'ધ નવરાત્રી સોશિયલ દ્વારા ગરબા વર્કશોપ અને માહિતી પ્લેટફોર્મનું લોન્ચ. અમદાવાદના ગરબા પ્રેમીઓ માટે નવરાત્રી ખાસ બની રહી છે. શહેરમાં પ્રથમવાર લોન્ચ થયું છે 'ધ નવરાત્રી સોશિયલ, એક એવી અનોખી કમ્યુનિટી જે નવરાત્રિના નવ દિવસોને વધુ યાદગાર, માહિતીસભર અને રંગીન બનાવશે. આ કમ્યુનિટીનો હેતુ અમદાવાદના તમામ ગરબા રસિકોને એક ડિજિટલ અને સામાજિક પ્લેટફોર્મ પર જોડવાનો છે, જ્યાં તેઓ ગરબા સંબંધિત દરેક માહિતી એક જ જગ્યાએ મેળવી શકશે. આ સાથે ઇવેન્ટ 'ધ નવરાત્રી સોશિયલ કમ્યુનિટીના લોન્ચ દરમિયાન ગરબા વર્કશોપનું પણ આયોજન આપવામાં આવ્યું હતું, જેમાં મૂળભૂત તેમજ અદ્યતન ગરબા સ્ટેપ્સ, દાંડિયા રાસ અને ફ્યુઝન ગરબા ટેકનિક્સ, ગરબા દરમિયાન યોગ્ય પોશ્ચર અને એનર્જી જાળવવાના ઉપ- યોગ્ય પોશ્ચર અને એનર્જી જાળવવાના ઉપાય, સ્ટેજ પ્રેઝન્સ અને ટીમ કોર્ડિનેશન અને બાળકો, યુવાનો અને વરિષ્ઠ નાગરિકો માટે અલગ અલગ બેચીસ વિશે પણ માહિતી પૂરી પાડવામાં આવી હતી. ગરબા પ્રેમીઓ માટે મળશે તમામ પ્રકારની માહિતી, જેવી કે અમદાવાદમાં કયો ગરબો શ્રેષ્ઠ છે, કયા સૌથી વધુ ઉત્સાહ હોય છે અને ક્યાંના સંગીતની સજાવટ મનમોહી લે તેવી હોય છે, તે અંગે વિગતવાર માહિતી આની પર ઉપલબ્ધ રહેશે. આ સાથે તમે કયા પ્રકારનો ગરબા રમવા ઈચ્છો છો, પરંપરાગત, ફ્યુઝન કે મોડર્ન, તે માટે યોગ્ય સ્થળોની સૂચિ, ગરબા દરમિયાન કયા પ્રકારનું ભોજન માણવું, કયા ફૂડ સ્ટોલ અથવા રેસ્ટોરન્ટ લોકપ્રિય છે તેની માહિતી, નવરાત્રી માટે સૌથી નવીન અને આકર્ષક ચણિયાચોળી ટ્રેન્ડ્સ, ડિઝાઇનર્સ તેમજ શોપિંગ માટેના શ્રેષ્ઠ સ્થળોની જાણકારી પણ મળી રહેશે. ગરબા સ્થળની સજાવટ અને સર્જનાત્મક વિચારો અને અમદાવાદમાં પ્રસિદ્ધ ડેકોર થીમ્સની માહિતી પણ આપવામાં આવી રહેવાની છે. આ સાથે ખેલૈયાઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે માટે સુરક્ષા, પાર્કિંગ સુવિધા, ટિકિટિંગ અને સમયસૂચિ જેવી વ્યવહારુ માહિતી પણ રહેશે. કોમ્યુનિટી વિશે વધુમાં જણાવતા ફાઉન્ડર દ્વારા જણાવવામાં આવ્યું કે ગરબા માત્ર નૃત્ય નથી, આપણું સાંસ્કૃતિક ગૌરવ છે. નવરાત્રી એ ગુજરાતનો ઉત્સવનો આત્મા છે. 'ધ નવરાત્રી સોશિયલ દ્વારા અમે અમદાવાદના ગરબા પ્રેમીઓને એકબીજાની સાથે જોડીને તેમને શ્રેષ્ઠ માહિતી, માર્ગદર્શન અને અનુભવ શેર કરવાની તક આપવા માંગીએ છીએ. આ કમ્યુનિટી માત્ર ઓનલાઈન માહિતી પૂરતી સીમિત નથી. નવરાત્રી દરમિયાન 'ધ નવરાત્રી સોશિયલ ટીમ વિવિધ ગરબા સ્થળોની મુલાકાત લઈને live updates, video coverage, interviews અને સોશિયલ ફીચર્સ પણ પ્રસ્તુત કરશે. નવરાત્રી શરૂ થવાની ગણતરી શરૂ થઈ ગઈ છે અને અમદાવાદમાં ગરબા રસિકો માટે 'ધ નવરાત્રી સોશિયલ એ એક એવું પ્લેટફોર્મ બની શકે છે જે તેમના નવ દિવસના ઉત્સવને વધુ આનંદમય અને યાદગાર બનાવી દે.
મારું નામ સેજલ ગોહિલ છે અને નવરાત્રિ સોશિયલની ઓર્ગેનાઇઝ અમે લોકો કરી રહ્યા છીએ, એમાં હું ઓર્ગેનાઇઝર છું.
અ, ખાસ કરીને કઈ રીતનું આયોજન રહેશે સોશિયલ નવરાત્રિમાં?
અ, નવરાત્રિ સોશિયલનું આયોજન અમે એક જ પર્પઝથી કર્યું છે કે નવરાત્રિ સોશિયલમાં તમે બધા પ્લેટફોર્મ, જેમ કે તમારે ગરબા ગરબાના પાસીસ જોઈએ છે કે તમારે કોસ્ચ્યુમ જોઈએ છે, ફેશન નોલેજ જોઈએ છે કે તમને ગરબા નથી આવડતા, વર્કશોપ જોઈએ છે, તો એ બધું એક પ્લેટફોર્મ પર તમને મળી શકે એ જ અમારું.
અ, ખાસ કરીને આઈડિયા કઈ રીતના આવ્યો તમને આ સોશિયલ નવરાત્રિના કરવાનો?
એનો આઈડિયા આવવાનું એક જ રીઝન છે કે આટલા વર્ષોથી હું બોર્ન એન્ડ બ્રોટઅપ અમદાવાદથી જ છું, તો અમદાવાદમાં આટલા વર્ષોથી નવરાત્રિ જોઈ રહી છું, તો નવરાત્રિનો ટ્રેન્ડ ડે બાય ડે વધી રહ્યો છે. આપણે અમદાવાદમાં અ, એવું જોવા જઈએ કે લાસ્ટ.
લાસ્ટ ફાઇવ યરથી, ફાઇવ યર બેક જઈએ તો આપણે પચાસથી સાઠ નવરાત્રિઓ થતી હતી અને અત્યારે આજના ટ્રેન્ડમાં અત્યારે અમારી પાસે એ જ નોલેજ છે કે એકસો સાઠ જેટલી નવરાત્રિઓ અમદાવાદમાં થવા જઈ રહી છે. અને લાસ્ટ યર બહુ કેઓસ થયેલો કે જે સારી સારી નવરાત્રિમાં પાસીસ નહોતા મળી રહ્યા અને જે અમુક સારી નવરાત્રિઓ હતી પણ ખરી, તો એમાં લોકોને નોલેજ નહોતું કે આ નવરાત્રિ સારી છે કે તમે જઈ શકો, કેમ કે એ લોકોનું માર્કેટિંગ કે કંઈક લેપ્સ હતું કે કંઈ પણ કહી શકાય આપણે. તો તમે બધા પ્લેટફોર્મ પર પહોંચી શકો, એ જ અમારું.
ખાસ કરીને કેટલા વર્ષથી આયોજન કરી રહ્યો છે, તમારા સુધી લોકો કઈ રીતના પહોંચશે?
નવરાત્રિ સોશિયલ આ અમારું ફર્સ્ટ યર છે, પણ બાકી નવરાત્રિ આયોજનની વાત કરીએ તો અમે છેલ્લા પાંચ વર્ષથી ઓર્ગેનાઇઝ કરી રહ્યા હતા અને એ જ ઓર્ગેનાઇઝેશન પછી અમને આ આઈડિયા આવ્યો કે અમે આ વર્ષે કંઈક નવું લાવીએ.
કોમન પબ્લિક કેવી રીતે જોડાશે?
કોમન પબ્લિક તમે સોશિયલ મીડિયા થ્રુ જોડાઈ શકો, તમે અમારા વોટ્સઅપ ગ્રુપ થ્રુ, સોશિયલ મીડિયામાં અમારો નંબર તમને મળી જશે, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, એના થ્રુ જોડાઈ શકો અને એમાં પણ અમારું ઇન્સ્ટા હેન્ડલ નવરાત્રિ સોશિયલ જ છે.
ખાસ અલગ અને અલગ રીતના આખું કઈ રીતનું આયોજન રહેશે તમારું? આ વખતનું પહેલું વર્ષ છે તો.
અલગ રીતે અમારું એ છે અત્યારે આ વખતે કે અમે લોકો બધું ફ્રી ઓફ કોસ્ટ કરવા જઈ રહ્યા છીએ કે તમે અમારી સાથે જોડાઈ શકો, તમે અમારી સાથે ગરબા વર્કશોપ લઈ શકો કે ફેશન નોલેજ તમારે લેવું છે, ફૂડ અને ડાયટ નોલેજ લેવું છે, એ બધું તમે ફ્રી ઓફ કોસ્ટ લઈ શકીશું.
કેટલા રજિસ્ટ્રેશન અત્યાર સુધી થઈ ગયા છે?
Fifteen hundred around registration થઈ ગયા છે.
okay, કેટલો કોઈ ટાર્ગેટ છે કે આટલા સુધી કરવાના છે કે કોઈ નો ટાર્ગેટ?
ટાર્ગેટ તો એવો જ છે અમારો કે જેટલું બને એટલું વધારે કરી શકીએ. તો લોકોને પ્રોબ્લેમ થતી હોય છે, જેમ કે નવરાત્રિમાં તમે લોકો જઈ રહ્યા છો તો જે રીતે આપણે આગળ પણ વાત કરીએ એ રીતે કે તમારે નવરાત્રિ તો જવું છે પણ કઈ જગ્યાએ જવું છે અને કઈ રીતે તમે જઈ શકો, તમારું બજેટ શું છે, એ બજેટમાં તમને કઈ જગ્યાએ સારી નવરાત્રિ તમને મળી શકે. અને એના સાથે સાથે તમે નવરાત્રિમાં ઇફ અગર જઈ રહ્યા છો તો તમને ગરબા નથી આવડતા યા તો નોન કોમ્યુનિટી, જે આપણી ગુજરાતી કોમ્યુનિટીઝ છે એ લોકોને ગરબા આવડે છે, પણ આજે અમદાવાદમાં નોન કોમ્યુનિટી પર્સન્સ પણ બહુ બધા છે કે જેમને ગરબાનું યા તો નોલેજ નથી યા તો આવડતા નથી, તો એ લોકો માટે પણ સારું પ્લેટફોર્મ બની શકે એ જ અમે ટ્રાય કરી રહ્યા છીએ.